કે વિડીયો કોઈ પણ ઉતારો કે કોઈ પણ બનાવો ને તો વાસ્તવિકતા રજૂ કરો. પછી કટકા કટકા મૂકો. હમણાં જ પરમદી gangedi આશ્રમ વિનુ બાપુના આશ્રમથી મૂક્યો તો G24 વાળાએ. પણ એ બેન સુરતના હતા. એ બેનને મારે એટલું જ કહેવાનું કે તમારી પોતાની દીકરી હતી તો તમારે ઘરે હાચવી હતી ને તમે એમ કહેતા હતા કે અમે વિનુ બાપુના આશ્રમે અમારી દીકરીને માનસિક દિવ્યાંગ હતી તો સારવાર અર્થે મૂકી હતી. તો gangedi આશ્રમ હોસ્પિટલ નથી કે અહીંયા સારવાર થાય માનસિક અસ્થિર લોકોની કે દિવ્યાંગોની. gangedi આશ્રમ હેરાન થતા નિરાધાર કે ઘરમાં હેરાન કરતા લોકોને હાચવે છે કે જેથી તમે તમારા પરિવાર, મેં તો બાપુને ના જ પાડી હતી કે બાપુ પરિવારવાળા કેસો લ્યોમાં એમ, મારી જેવું કરી નાખો એમ. પણ બાપુ કે ના બેન, આપણે સેવા લઈને બેઠા છીએ તો આપણે જે આવે અને અહીંયા મૂકી જાય એને હું રાખીશ. તો તમે મીડિયાને લઈ ગયા અને કેસ કર્યો અને અહીંયા કંઈ તમે 5-25 લાખ રૂપિયા દીધા હતા દીકરીને હાચવવાના? આ જે બેન હોય તમે તમારે મારી વિરુદ્ધ કેસ કરી દેજો. બાપુ નહીં બોલી શકે મીડિયા સામે, મારી તો તેવડ છે, હું મીડિયાને જવાબ દઈ દઈશ. એટલે 5-25 આપણા ઘરમાં એક દીકરી ન હચવાતી હોય તો અહીંયા 260 જણાને હાચવે છે. તો 260માં અંદરો અંદર ધબધબાટી બોલતી હોય, અંદરો અંદર લાકડીયું ઉલરતી હોય, મારી લેતા હોય અને ન લઈએ તો એમ કે તમે આશ્રમ શું કામ બનાવ્યો છે, અને લઈએ ને આવું થાય તો એમ કે તમારે ધ્યાન રખાય એમ. તો 260ની માથે હું અમે એક એકની માથે બેઠા રહીએ રાતને દી. આપણી દીકરી આપણાથી ન હચવાતી હોય અને પછી આપણે બ્લેમ કરીએ. પછી એ બેને એમ કીધું કે પ્રાઇવેટ પાર્ટ ઉપર લાકડીના ઘા લાગ્યા હતા અને આમ થયું હતું ને તેમ થયું હતું. તો વળી કોઈક અમુક નેગેટિવ કમેન્ટ કરવા વાળા હતા કે અહીંયા શોષણ કરતા હોય તો તમારે ઘરે લઈ જાવ ને, શોષણ થતા હોય તો. એટલે જ્યાં સુધી પૂરી વાસ્તવિક ન ખબર હોય ને ત્યાં સુધી ગવાય નહીં. આપણે પેલા જાણાય કે આપણે આપણા ઘરના હાજા 5 વ્યક્તિ હાંજે ભેગા થાય ને તો એ થોબડા ચડાઈ ચડાઈને આમ તેમ ફરતા હોય મોઢા રાખીને, હામ હામાં બેહવાય તૈયાર ન હોય પરિવારના ને પરિવારના. તો તમારા વ્યક્તિઓને કાંઈ કોઈ આશ્રમે હાચવવાનો ઠેકો નથી લીધો. આ તો એ એક માનવ સેવામાં એને એનું જીવન સમર્પિત કરી દીધું હોય એટલે એ દયા ખાઈ જ ને, એનો તમે દુરુપયોગ કરો છો. તમારી પાસે કાંઈ એવા પ્રૂફ છે કે હા બાપુએ માર્યું એમ હાલી મર્યા છો? અને તમારે પરિવારવાળા કેસમાં તો મેં મારા એટલા અનુભવો બોલે છે કે પોતાને છૂટવું હોય ને એમાંથી એટલે આશ્રમમાં પકડીને પૂરી દ્યો, લઈ જાઓ આશ્રમવાળા, એટલે અમે નવરી ના થઈએ એમ. અને પછી કાંઈક થાય એટલે કે આશ્રમે આમ થયું ને આશ્રમે તેમ થયું. તો હું કાંઈ ફી લીધી હતી એણે બાપુએ કે ના તમારા દીકરીને હાચવવાના 25-50 હજાર રૂપિયા મહિને અમે લેવું એમ હાલી નીકળ્યા. બાપુ ન બોલ્યા G24 હામું, બાકી G24 ને કહી દેવાય કે આખી હે ને આખા વિડીયો શૂટ કર્યા 260ના અને આ 5 દી રહ્યો મીડિયાવાળાએ કે આશ્રમ ઉપર કેમ સેવા થાય છે એ.
ખાલી એટલી એટલી ક્લિપો ઉતારીને મૂકી દ્યો અને કોક કે આખું જીવન દઈ દીધું હોય એની જિંદગીની બરબાદી કરી નાખો, એના કરતાં 5 દી રહ્યો, 5 દી સેવા કરો, પછી વિડીયા બનાવો અને પછી મૂકો કે વાસ્તવિકતા શું છે એ બાપ. એટલે આપણાથી આપણા ઘરના છોકરાઓના ગોદડા ન ધોવાતા હોય, એમાંય બાયું રાખતા હોય એ બાયણેવાળા. અને જે માણસ કરે એની પથારી ફેરવવા ઊભા થયા. તો બેન, આપણને એટલી બધી આપણી દીકરીની પડી હોય તો અહીંયા ખબર જ હતી કે 260 પ્રભુજી છે ને, એમાં લેડીઝ જેન્ટ્સ બે ભેગા જ છે. આપણે આપણી દીકરીને ઘરમાં રખાય. અને તમે એમ કહેતા હતા કે એમાં કે સારવાર અર્થે મૂકી હતી, તો અહીંયા ક્યાં સારવાર થાય છે? અમે કઈ હોસ્પિટલ લઈને નથી બેઠા. અમે તો પ્રેમ આપીએ, હૂંફ આપીએ, જરૂરી દવા એની થતી હોય, જરૂર પડે તો કરાવીએ. હું તો માનસિક ની દવાઈ નથી કરાવતી કે આ ખોટી વાત છે જ નહીં. જે હશે એ મારા આશ્રમથી તો લાઈવ જ આવશે કે આમ જ છે ને આમ જ રહેવાનું. અને બહુ મારે તો આ તો બાપુ હતા, હું હોત ને તો G24 વાળાને ઘરે અને ઓલી સુરતવાળી બેનની ઘરે 260ની ખટારો ભરીને મૂક્યા હોત, કાલે રાખ થોડાક દી, અને કા અમે અહીંથી આશ્રમમાંથી વહી જઈએ, તમે થોડાક દી અહીં રહ્યો. બાપુ એ છે ને, ખબર નહીં બાપુનો સ્વભાવ એવો છે, નહીં બોલ્યા હોય. બાકી જો એની જગ્યાએ મારું ઇન્ટરવ્યુ કર્યું હોત ને તો કેમેરા બેમેરા બધું હેઠું મુકાવીને અને બધાને વરગાડે. કાલે આટલા નવડાઈ નાખ, એટલા ગુમૂતરવાળા ગોદડા ધોઈ નાખ અને એટલા જમાડે, 5 દી અહીં રે, હું બેઠી ગેટે ખુરશી નાખીને. અને પછી વિડીયો ઉતારી ઉતારીને મૂકો તમે તમારે કે આમ સેવા ન કરાય ને પૂછડું ન કરાય ને ઢીકડું ન કરાય ને પછી સલાહ દેજો. હાલી જ મૈરા. એટલે આશ્રમોની વાસ્તવિકતા છે ને જાણ્યા જોયા વગર ગમે ને ત્યાં દે ધનાધન ન કરાય. આ તો એ બધા એવા કે ન બોલી શકે. મારી અડફેટા ચડ્યા હોય તો ખબર પડે. હું આશ્રમ મૂકીને નીકળી જાઉં, કાલ્યો રાખો. હા, આ 5 દી 15 દી રહ્યો ને પછી વિડીયો બનાવો તમે તમારે. આપણી ઘરે આપણું એક વ્યક્તિ હચવાતું ન હોય અને આપણે કોકને બ્લેમ કરીને કેસ કરીએ, હાલી હું નીકળ્યા. આટલો કટકો મૂક્યો, બોલો. ના બેન, જો જે સત્ય હશે ને એને તો હું છોડીશ જ નહીં. કારણ કે બાપુએ gangedi આશ્રમ ચાલુ કર્યું ને આજ 3 વર્ષ થયા, પહેલી વખત મને મળવા આવ્યા હતા ત્યારે બાપુએ એવું કીધું હતું કે બેન, તમે આજે ખાલી કંઠી પહેરીને અમરમાનું કામ કરો છો તો અમારો તો ધર્મ છે, અમારે કરવું જોઈએ. અને ખરેખર એને દિલથી કરવું હતું ને એટલે 260 સંખ્યા એણે ભેગી કરી. એ મને ખબર છે કે પહેલા 6 મહિના ગાડીઓ લઈ લઈને ગામે ગામથી લેવા જતા હતા. રામા મંડળ રમાડી અને કરે. અહીંયા ક્યાંય ને એ દીકરા છે કે દીકરીઓ છે કે એને કાલ સવારે મિલકત ઊભી કરીને વાહે વારસદારોને દેવાની છે, તે ભેગું કરે. ઘણા એવાય લગતા હોય કે રામા મંડળમાં એટલાનું કરી નાખ્યું ને એટલા રૂપિયા લે ને પૂછડું કરે ને ઢીકડું કરે ને, તો ક્યાંય એને કઈ છે ઘરે બાયડી છોકરા કે એને એનું ઘર ભરવાનું હોય કે એ ક્યાંય જોયા તમે એને ઇનોવા, મર્સિડીઝ, ફોર્ચ્યુનર લઈને ફરતા? ખટારામાં જાય ને ખટારામાં આવે છે. તો થોડુંક માણસના જીવન વિશે જોવાય, હા હાલી ન મરાય.
બાપુ હતા બેન, હું હોત ને તો મીડિયાવાળાના કેમેરા બેમેરા લઈને એને કહેત કે અહીંયા 5 દી જાઓ તો ધોવો તો બધું કરો અને આ 260 ને ખાલી 3 ટાણા રાંધીને ખવડાવો. નવરાવરી ધોરાવી અમે લેવું, ખાલી 3 ટાણા 260 ને રાંધી રહોડામાં અને ખવડાવો. ખાલી 260 ને બેહાડી લ્યો ને જમવા તો કલાક વહી જાય. એક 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 એકને હાથ પકડી પકડીને હાથ મોઢા ઢોરાઈ લ્યો ને તો બીજી કલાક વહી જાય. એટલે જ્યાં સુધી કોઈની પૂરી વાસ્તવિકતા ખબર ન હોય કામની, ત્યાં સુધી આડે ધડ દે ધન ધન ન કરાય એમ. બહુ પાણી દે ને. ખબર નહીં, મને એમ થાય કે જે માણસને કાંઈ કરવું નથી, આ સોશિયલ મીડિયાનો એટલો બધો દુરુપયોગ કરે છે કે જેની વાત નથી એમ કે કાંઈ કરવું નથી, પણ જે લોકો કરે છે ને એને રગડવાનું બંધ નથી કરવું. આપણે કાંઈ કરી તો નથી શકતા, પણ કોઈક કંઈક કરે, લ્યો દાન આવે છે, મોટા મોટા ફંડ આવે છે ને, તો પણ તમે આશ્રમ બનાવી નાખો ને તમે હાચવો. હાલો, મોટા મોટા દાન ને મોટા મોટા ફંડ આવે ને પછી સેવા કરજો પાછા. ગાડીમાં એસી ઓફિસમાં બેઠા બેઠા ઓર્ડર ન કરતા. અમે જેમ ગટરોમાં ને ઉકેડામાં ટોયલેટ બાથરૂમના ગોદડામાં ટોપ ભરી ભરીને રગડીએ ને એમ તમારે બેહવાનું એમાં. એટલે હું ને વિનુ બાપુ બે છે ને આશ્રમ દઈ દેવું, જેને હાચવવું હોય હાઈલા જ આવજો તમે તમારે. નો વિનુ બાપુ ન બોલી શકે, હું થોડી મૂકું. મેં વિનુ બાપુને કીધું જ છે આની પહેલાંય. મને આ 3 વર્ષ પહેલા કીધું તો એક ભાઈએ ભગવો પહેરી લ્યો. મેં કીધું ભગવા પહેર્યા પછી એવડી એવડી પ્રસાદી નહીં બોલી શકો અને ધોકા નહીં ઉપાડી શકો, અને હું તો ગમે ત્યારે ગમે એ કરીશ, એટલે અમે વગર ભગવાએ હારા છીએ. એટલે આ તો બેને કીધું ને એટલે મેં ખુલાસો કર્યો કે આ આશ્રમના કામ છે ને, કોઈ પણ જગ્યાએ પ્રભુજીના આશ્રમ ચાલતા હોય, પણ અઘરું અમને એટલા માટે નથી લાગતું કે અમે મગજથી સ્વીકારી લીધું છે, પણ સતત માથે જે કંઈ પણ પરિસ્થિતિઓ થતી હોય ને, હવે જો આમાં કેવું હોય, એકને બાથરૂમ જવું હોય, એકને ખાવું હોય, એકને નાવું હોય, એકને બાંધવું હોય, એટલે એ જે બહાર સટિયું બોલતી હોય ને, એ જે અહીંયા હાથ માથે હોય ને એને ખબર હોય. અને જે લેડીઝોના કેસ હોય, જેને ઘર પરિવારે તરછોડી દીધા હોય, ડિવોર્સ થઈ ગયા હોય, અને એ જે એના ભૂતકાળ ખોલી ખોલીને કોઈ રોતા હોય ને કોઈ પ્રસાદી દેતા હોય ને કોઈ બાંધતા હોય ને, એ એના હગાવાલાને હગાવાલાને આવડી આવડી દેતા હોય, એ બધો જે માહોલ હોય ને, કાલની હરમડિયા ટીમ હતી એને પૂછજો, અલગ હોય. જેવું નો સમજાય એ કલાક 2 કલાકમાં 2 દી રહ્યો ખબર પડે કે રમ રમાટીઓ હાલતી હોય, 24 કલાક ચાલુ જ હોય, 5-5 જણા જાગતા જ હોય વારા ફરતી. આપણે જે મખંડ ધૂન ચાલુ હોય ને એમાં પ્રભુજીના આશ્રમમાં અખંડ અખંડ સેવા ચાલુ હોય આમ. અમે તો બહુ છે ને એને નિખાલસતાથી આમ સ્વીકારી લીધું કે જે છે એ આ જ છે ને આની વચ્ચે જ આપણું જીવન છે, એટલે મગજમાં એ નથી લેવાનું. પણ અમને હું કહું છું વારંવાર કે મને છે ને એક ડાયો હાચવવો ને એના કરતાં 1000 પ્રભુજી હાચવવા હેલા પડે. કા ભરતભાઈ, એક ડાયો હાચવો હારો કે 1000 પ્રભુજી હાચવવા હારા?
1000 ના 2000 હાંસવી લઈશું પણ એક ડાયા નહીં હાંસવી શકે.
હું
2000 હાંસવી લઈશું માનસિક અસ્થિર લોકોને, પણ એક હાજો નહીં હાંસવાય. બહુ અઘરી આઈટમ હોય.
અમે હાજાથી થાકી ગયા છીએ. કા છે ને 2-3 દિવસથી આ વિનુ બાપુવાળી સ્ટોરી છે એ શેર કરવી જ હતી, પણ બે દી હું કેસમાં ગોટે ચડી ગઈ ને એટલે મેં કીધું નિરાતે હું કહીશ. હેલો, હવે તમે કહો કે બેન કથાયું પૂરી જ નથી થતી, પણ આ વાસ્તવિક પરિસ્થિતિ હે અમારા જીવનની અને અમારા કામની. અમે 40-42 જણામાં સમજો કે આટલા રાત દિવસ જાગીએ છીએ તો 260 લઈને બેઠા, gangedi પાલીતાણાવાળા 260 ઉપર લઈને બેઠા, સુરત માનવ મંદિર 800 વ્યક્તિને લઈને બેઠું. આ બધાની પરિસ્થિતિ કેવી હશે? ઠીક છે, એ બધાય સોશિયલ મીડિયાથી દૂર છે, કેમ કે એને બિચારાઓને સોશિયલ મીડિયાનું કંઈ નોલેજ નથી, એટલે એ સમાજના લોકોના જે કંઈ પણ મેણા ટોણા, જે કંઈ પણ કાવા દાવા હોય એના ભોગ બને છે, પણ એ કાંઈ બોલી ન શકતા, એ સહન કરી લે અને એમાંથી નીકળે, કેમ કે બધાય પીઢ છે અને આમેય ઉંમરવાળા છે, એટલે એને ફેસબુક, ઇન્સ્ટા, યુટ્યુબ આ કાંઈ ખબર જ નથી, એટલે એ સોશિયલ પ્લેટફોર્મ ઉપર નથી. અને અમે બધાય છે ને બધી રીતે પૂરા છીએ, એટલે અમે તો ન સાંભળીએ, અમે દઈ દઈએ જવાબ પબ્લિકને, જેવા પ્રશ્નો કરે એવો જ જવાબ આપીએ. મહેન્દ્રભાઈ, સુરતથી કોઈ બેને gangedi આશ્રમે એક દીકરીને મૂકી હશે. હવે બાપુનું કહેવામાં એવું હતું કે એ લોકો છે ને એ દીકરી એકાબીજાને ગળાચીપ કરી દેતી હતી, એટલે અંદરો અંદર ઝઘડો થયો હશે ને કંઈક માર્યા હશે એકાબીજાને પ્રભુજીએ પ્રભુજીએ. તો ઓલા બેને એમ કીધું કે મારી દીકરીને gangedi આશ્રમવાળા મારે છે ને પ્રાઇવેટ પાર્ટમાં ઈજા થઈ છે ને. તે પછી મીડિયાવાળા ગયા, મીડિયાવાળા ઇન્ટરવ્યુ લીધું, ઇન્ટરવ્યુમાં કટકા મૂક્યા એટલા એટલા, એટલે એમાં કમેન્ટો કરતા હતા અમુક હોશિયારના દીકરાઓ જે ઘરે ખાવાની ખીચડીને એક પૈસા કમાઈ ન દેતા હોય, ખાલી સોશિયલ મીડિયામાં ફાંકા ફોજદારી કરતા હોય એવા, કે બાવો આવો છે ને બાવો તેવો છે ને ત્યાં શોષણ થતું હોય ને દાન ભેગા કરો છો આને. એટલે મારે આજ બોલવું પડ્યું કે જાવ ને, બાપુ હતા, હું હોત તો દઈ દે કે આલ્યો અમે જઈએ છીએ અહીંથી અને આલ્યો આશ્રમ રાખો, સંભાળો.
એટલે તમને ખબર પડે. અને ઓલી બેન જે જેની દીકરી મૂકી હતી, એ બેનને ઘરે હાચવી હતી ને દીકરીને, એ કે અમે gangedi સારવાર અર્થે મૂકી હતી. ત્યાં ક્યાં માનસિક અસ્થિર લોકોની હોસ્પિટલ છે તમે સારવારમાં મૂકો? આશ્રમ છે. હું એ આશ્રમ ખવડાવે, પીવડાવે ને હાચવે, થાય એટલી સેવા ચાકરી કરીને દવા દારૂ કરે. અહીંયા કઈ બીજી સારવાર નથી દેતા એકેય આશ્રમમાં. તમારા ઘરમાં તમને તકલીફ ન પડે અને તમારા વ્યવહાર ઊભા રહી જાય ને તમને નડતા હોય એટલે તમે આજીજી કરો ને વિનંતી કરો ને ઇમોશનલ બ્લેકમેલ કરો ને પછી આશ્રમ ઉપર મૂકી જાઓ અને પછી તમે આશ્રમો ઉપર બ્લેમ કરો, તો પછી ઘરે રાખતા હોય તો 5,000નો પગારદાર માણસ રાખી લેવાય, ઘરની બાયણે નીકળી જતું હોય તો, કે હાંચવા અને ભાન આવે આપણને. આ એકે જેટલા પ્રભુજીના આશ્રમ હાલે છે, મારા ધ્યાનમાં જેટલા જેટલા છે એટલા, એ એકે આશ્રમ પ્રભુજીની ફી લે છે કે હાલો પારિવારિક કેસ હોય તો મહિને 20,000 જમા કરાવો એમ, તો અમે તમારા માણસને હાચવશું એમ, કે 25-50 હજાર રૂપિયા દાન લખાવો તો હાચવશું એમ. આ મને ખબર છે ત્યાં સુધી કોઈ આવું નથી કરતું. પછી કોઈ કરતું હોય ને કોઈને અનુભવ થયો હોય તો એક અલગ વાત છે. બાકી મને ખબર છે ત્યાં સુધી તો આવા એકેય આશ્રમ નથી કે તમે દાન લખાવશો કે 25-50 હજાર રૂપિયા મહિને ફી જમા કરાવશો તો અમે આને હાચવશું એમ. આપણી ઘરે ન હાચવતા હોય ને આપણે મૂકી આવ્યા હોય અને પછી આપણે બીજા ઉપર બ્લેમ કરીએ તો એનો કોઈ મિનિંગ નથી ને એમ. તો બાપુ હતા, બા હું હોત તો બેનની ઘરે આઈસર ભરીને મૂકી આવત કે આલે બેન રાખ્યા બધાને થોડાક દી હાચી, એટલે ખબર પડે. તારી બેન દીકરી એક એને કઈ એક તારાથી નહોતી હચવાતી માવડી, અને આપણે એને એમ કહીએ કે અમારી દીકરીને તમે હાચવો એ કેટલું વ્યાજબી છે? આપણાથી આપણું સંતાન ન હાચવાતું હોય અને આપણે બીજાને એમ કહીએ કે અમારી દીકરીને તમે હાચવો એમ. અને દીકરીની જાત હતી, આપણને એટલો બધો આપણી દીકરીનું સુરક્ષાની ચિંતા હતી તો પછી મૂકવા જ ન જવાય ને, ઘરે રખાય. સત્ય પેલા જાણી અને પછી હું એમ કહું, બોલવું હોય તો મારી જેમ પેરેગ્રાફમાં, નિબંધમાં, 3-3 કલાકની ડિબેટોમાં બોલાય. 5-5, 10-10, 15-15, 20-20 સેકન્ડના કટકા હું મૂકવાના? આખે આખી કથા લ્યો ને 15 દી રોકાઈને કે મેનેજમેન્ટ કઈ રીતે છે એમ. ના બેન, સુરત કે રાજકોટ કે એમ પર્ટિક્યુલર કોઈ સિટીનું ના હોય બેન, કારણ કે જેને જે કર્યું છે એને એ લાગુ પડે. આખા સુરતને શું છે બેન? કોઈ એક વ્યક્તિ ખરાબ હોય, કોઈ એક વ્યક્તિ હેરાન કરતું હોય, એમાં આખું સિટી કે આખું ગામ કે આખું રાજ્યને ટાર્ગેટ શું કામ કરવાનો? એટલે ખોટી બિનજરૂરી ડિસ્પ્યુટ ક્રિએટ થાય ને એવી કમેન્ટ નહીં કરવાની આ આઈડીમાં.
સુરતવાળા બધા થોડા એવા હોય બેન, એક વ્યક્તિ હોય એમાં આખું સુરત શું કરે? કોઈ દિવસ આપણી જીભ ઉપર, આપણી વાણી ઉપર લગામ રાખીને જ વાત કરવાની ક્યાંય પણ, કારણ કે ડિસ્પ્યુટ ક્રિએટ થાય ને એ જીભ ધડે ન રહીએ ને એટલે જ થાય. જે છે ટોપિક અને જે વ્યક્તિ છે, જે પર્ટિક્યુલર પ્રસંગ છે, એને અનુસંધાને આ ચર્ચા છે. એટલે કોઈ દિવસ આ બધા ડખા જીભના છે, કોઈ દિવસ નહીં કરવાનું. શું બોલો છો તમે, શું લખો છો, શું વાત કરો છો, મગજને સ્થિર રાખી સમજી વિચારીને જ બોલવું. વાણીનો ઉપયોગ જેટલો યોગ્ય થાય એટલો કરવો. જ્યાં સુધી ન જોઈતું, ન જરૂર હોય તો બોલવું જ નહીં, કે જેને લઈને કોઈ પણ પ્રકારના પ્રશ્નો કે કોઈ પણ પ્રકારના ઇસ્યુ ક્રિએટ થાય. આપણને ખબર હોવી જોઈએ કે આપણે શું બોલીએ છીએ. આ બધું શીખવાનું છે દરેક લોકોએ, ઘર હોય, પરિવાર હોય, એમાંય આપણે વણ જોઈતું અણગમતું બોલીએ તો ડખા થાય ને. નહીં જ કરવાનું, ક્યારે રહી બહુ ધ્યાન રાખવાનું. ખૂબ સરસ પરેશભાઈ. દરેક કહેવત કંઈક અનુભવીઓ સમજી વિચારીને લખ્યું છે કે વાણીને પાણી વાપરવી, વિચારીને વાપરવી. આપણને ન સમજાય, ન ખબર પડે તો મૌન રહેવાનું, પણ આપણાથી અણગમતું, ન જોઈતું, કોઈને તકલીફ આપે એવું બોલવું જ નહીં, કરવું નહીં. સરસ, હાલો લાઈવને હવે વિરામ આપીએ, કારણ કે મેં તો માત્ર ફ્રેશ થવા અને આ એક જે પારિવારિક મેટર મેં જે કીધી કેસ નહીં લઈએ, મેં આ ટોપિક ઉપર વિચારીને જ કીધું પારિવારિક કેસ નહીં લેવાનું, કેમ કે અમે દયા ખાઈ જઈએ, અમને લાગણી આવી જાય કે ભાઈ વ્યક્તિ હેરાન થાય છે એ બચી જાય, પરિવારવાળાને કાંઈ નહીં ફેર પડે, એ તો ઈચ્છે જ છે કે અમે છૂટીએ આમાંથી, એટલે લઈ લેતા હોય. પણ પછી હેરાન કરવાવાળા સભ્યો પરિવારના જ હોય, એના કરતાં તો હું કામે લેવા જ, મગજમારી જ નહીં. આપણે સેવા કરવા બેઠા છીએ અને લોકો સેવા કરવા માટે દાન આપે છે, એનો મતલબ એવો નથી કે સમાજે અમને ખરીદી લીધા એમ, કે તમને જેમ મજા આવે એમ અમારી ઉપર રમરમાટી બોલાવો એમ.
કાંઈ નહીં, હું નહોતી, હું હોત તો ખટારો ભરીને ઉતારી આવત કે હાલે થોડાક દી રાખીને કાંઈ એને અહીં બેહાડી દે, કાંઈ બેહો, આ બધાને હાચો હાલી હું નીકળા. તમે જેનો ફોન આવ્યો ને જેના હસ્તક મૂકવા આવ્યા ને એનું નામ નંબર લખો, એટલે કાલે અમારે પરિવારવાળા કેસને બિનવારસી બનાવીને મૂકી ગયા હોય ને તો અમને ખબર પડે. એટલે આ બધી લાઈવના માધ્યમથી પબ્લિકને ખબર ન હોય કે આટલા આયોજનપૂર્વક લોકો બુદ્ધિનો ઉપયોગ કરી અને પરિવારમાં માનસિક અસ્થિર લોકો હોય ને એનો છુટકારો મેળવવા માટેના કાવતરા કરી કરીને આશ્રમને પધરાવે. એટલે કાવતરા કરી કરીને પ્રભુજી પાસે મૂકવા આવે બિનવારસી બનાવીને. નિસ્વાર્થ હોય ને એટલે હિંમત આવે જ નીતાબેન, કેમ કે આપણે કાંઈ લાલચ ન હોય, કોઈ દી કાંઈ છળકપટ કરવું ન હોય, કાંઈ ભેગું ન કરી લેવું હોય, કોઈનું કાંઈ લઈ ન લેવું હોય, તો બીવાનું કોના બાપથી? લડી જ લેવાનું જે આવે એ. મેં હમણાં કાલના લાઈવમાં જ કીધું હતું ને કે અમે આ કાર્ય માટે જીવન સમર્પિત કરી દીધું છે અને બધી તૈયારી જ હોય આમાં બેન. આની પહેલાં મેં ઘણા લાઈવમાં કીધેલું છે કે પ્રભુજીના કામ માટે, સેવાના કામ માટે જેલમાં જવાનું થાય ને તોય મંજૂર છે. એટલે એવાય હોય ને બેન કાવા દાવા કરવા વાળા, કોક દીક આપણને કારણ વગરના હલવાડી દઈએ, તો જ્યાં સુધી સત્ય સાબિત ન થાય ત્યાં સુધી તો કેસ થાય, એફઆઈઆર ફાટે, તો અંદર જવું પડે. જ્યાં સુધી કોર્ટનો ન્યાય ન આવે ત્યાં સુધી. કોર્ટનો ન્યાય આવે ત્યાં તો વર્ષો દિવસો વયા જાય સત્ય સાબિત થતા, પણ વચ્ચેની પ્રોસેસ છે એમાંથી તો પસાર ફરજિયાત થવાનું જ. એટલે એ બધી તૈયારી હારે નીકળ્યા છીએ કે સમય સંજોગ પરિસ્થિતિને આધીન કદાચ આપણા પ્રારબ્ધ કર્મમાં પડ્યું હોય ને કોક દીક એવું ભોગવવાનું આવે ને તો તૈયારી છે એમ. કારણ કે એક વખત એફઆઈઆર ફાટે કોઈ પણ વસ્તુની, જ્યાં સુધી પ્રૂવ ન થાય ત્યાં સુધી તમારે દરેક પ્રોસેસમાંથી પસાર થવાનું. પોલીસ સ્ટેશનથી લઈ, કોર્ટથી લઈ, જેલથી લઈને, કોણ કેવી રીતે આપણી ઉપર બાજ નજરે તાગીને બેઠું હોય એ આપણને ખબર નથી. અને એ તો ઈશ્વરે કે કોઈક દિવસ પરીક્ષા મૂકે તો એવો સમય એ દે. તો આપણે નક્કી કરી લીધું છે કે હસતા મોઢે લડી જ લેવાનું છે, કારણ કે આપણે આપણા ઉપર એક જ સરકાર છે આપણી અમરમાની, એટલે પાછું નથી વળવાનું. એટલે તો હું ઓલા ભજનમાં કહું છું ને કે ખરી તો વૃત્તિ મારી હવે અહીંથી નહીં ડગે, કોણ તો જાણે બીજું કોણ જાણે, અમરમાં દેવંગી વિનાનું બીજું કોણ જાણે એમ.